Mahadev Ap'ના માધ્યમથી સટ્ટો રમાડનાર મુખ્ય સૂત્રધાર દુબઈથી પાટણ આવતા ધરપકડ કરાઈ. કચ્છ બનાસકાંઠા બોર્ડર રેન્જ આઇ.જી. ચિરાગ કોરડીયાને મળેલી બાતમીને આધારે સાયબર ક્રાઇમની ટીમ દ્વારા પાટણ ખાતે દરોડો પાડી સટ્ટા કિંગ ભરત ચૌધરીને ઝડપી લેવાયો. પ્રાથમિક તપાસમાં બાવન હજાર કરોડથી વધુના હિસાબો સટ્ટા કિંગ પાસેથી મળેલા મોબાઈલના વોટ્સઅપ ગ્રુપમાં મળી આવ્યા. મહાદેવ એપના માધ્યમથી દુનિયાભરમાં સટ્ટાનો નેટવર્ક ચલાવનાર ઉત્તર ગુજરાતના પાટણનો મુખ્ય સૂત્રધાર ભરત મમુજી ચૌધરી નામનો ઈસમ દુબઈથી પાટણ આવ્યાની બાતમી મળતા રેન્જ આઇ.જી. ચિરાગ કોરડીયાની સૂચના અને માર્ગદર્શન હેઠળ સાયબર સેલની ટીમના પીઆઈ એલ.પી. બોડાણા અને તેમની ટીમના પાટણના યક્ષ સોસાયટીમાં વિસ્તારમાં દરોડો પાડી ભરત ચૌધરીને પકડી પાડ્યો હતો.
ગઈકાલે Border Range Cyber Crime Police Station દ્વારા એક હકીકત મળી હતી કે પાટણ સિટીની અંદર ભરત ચૌધરી, જે મહાદેવ બેટિંગ એપ્લિકેશન સાથે સંકળાયેલો છે, તે દુબઈથી ભારત આવેલો છે. તે આધારે રેડ કરતા ભરત મોમજી ચૌધરીને પકડવામાં આવેલ છે અને એને અરેસ્ટ કરતા એના પાસેથી મોબાઈલ જે કબજે લીધેલ એમાં આશરે બાવનસો કરોડ જેટલા આર્થિક વ્યવહારોના ટ્રાન્ઝેક્શન મળેલા છે. મુખ્યત્વે દુબઈથી મહાદેવ બુક અને એ સાથે ચાલનારી અલગ અલગ જુગારની એપ્લિકેશન ચલાવનારા લોકોની વિગતો મળી છે. એ વિગતોના આધારે અત્યારે તપાસ કરી રહ્યા છીએ. એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને બાકીના આરોપીઓને અત્યારે પકડવાના બાકી છે. આ કામમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીઆઈ અને ટીમ સામેલ હતા અને એ આધારે અત્યારે એક એસઆઈટીની રચના કરી છે. સાયબર ક્રાઇમ પીઆઈ અને અલગ અલગ સભ્યોને લીધા છે અને કેસનું ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે.
ભરત ચૌધરી પાસેથી કબજે કરાયેલ મોબાઈલ ફોન ચેક કરાતા તેમાંથી સટ્ટો રમાડવાની ત્રેવીસ એપ આઈડી મળી આવી હતી. આ ઉપરાંત સટ્ટા બજારના મહાદેવ એપના સૌરભ ચંદ્રકાર અને અતુલ અગ્રવાલ સાથેના લેતી દેતીના હિસાબો વોટ્સઅપ ગ્રુપમાં તપાસતા બાવન હજાર કરોડથી વધુના વાર્ષિક ટર્નઓવરના હિસાબ મળી આવ્યા હતા. રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડીયાએ વિગતો આપતા જણાવ્યું કે પકડાયેલ આરોપીની પૂછપરછમાં અન્ય કેટલાક આરોપીઓના નામ ખુલ્યા છે, જેમને પકડી પાડવા તપાસ હાથ ધરાઈ છે. શ્રી કોરડિયાએ જણાવ્યું કે આ આંતરરાષ્ટ્રીય સટ્ટા કૌભાંડની તપાસ માટે સાયબર ક્રાઇમની ટીમના પીઆઈ સહિત ઉચ્ચ અધિકારીઓની એક સમિતિ એટલે કે સીટની નિમણૂક કરાઈ છે, જેના દ્વારા આ પ્રકારની વધુ તપાસ હાથ ધરાશે. અન્ય જે આરોપીઓના નામ ખુલ્યા છે તેમાં સૌરભ ચંદ્રકાર અને અતુલ અગ્રવાલ, રહેવાસી હાલે દુબઈ, ઉપરાંત દિલીપકુમાર માધવલાલ પ્રજાપતિ, મૂળ પાટણ, હાલ દુબઈ તથા સિંઘ રવિકુમાર, મૂળ ધનબાદ ઝારખંડ, ખાલી દુબઈ અને રોનકકુમાર રમેશભાઈ પ્રજાપતિનો સમાવેશ થાય છે. આ તમામ આરોપીઓને પકડી પાડવા માટે આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે.
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: seven six double zero five one five three one seven, double nine zero double four one five three one seven. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sanghar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.